મને તો ઘડીક તું સાઈડમાં જ રાખજે, મારું તો તને આવશે બકા, ફરફરિયો આવશે તારા ઘરે. વેટ એન્ડ વોચ ખાલી. માણસો 10-10 વર્ષ, 5-5 વર્ષ પછી કેસ કરી શકતો હોય તો કીર્તિ પટેલ કેમ નહીં?
હવે ભાઈઓ, એક વાત તો તમને ખબર છે કે જીવનની અંદર તમે હજાર કામ સારા કરશો અને સાથે મિત્રો વાત કરીએ તો એક એક ખોટું કામ તમારી સામે જોવા મળશે ને, તો લોકો છે એ એક ખોટું કામને મિત્રો વાત કરીએ તો વારંવાર ગણાવશે. તેવી જ રીતે અત્યારે ભાઈ ખજૂરભાઈનો વિવાદ ચાલે છે. શું મિત્રો વાત કરીએ તો ખજૂરભાઈ છે એ જેલમાં જશે? કારણ કે કીર્તિ પટેલ કહે છે કે હું ઘણા બધા લોકો 10 વર્ષે કેસ કરી શકે છે, તો હું કેમ અત્યારે ન કરી શકું? તો શું મિત્રો વાત કરીએ તો કીર્તિ પટેલ છે એ ખુલ્લેઆમ ભાઈ કેસ કરશે ખજૂરભાઈ ઉપર કે ન કરશે એ તો મિત્રો અત્યાર સુધી ખુલાસો કર્યો નથી. પરંતુ ભાઈઓ, અત્યારે સોશિયલ મીડિયાની અંદર આ વિવાદ ભાઈ એટલો બધો વાયરલ થઈ ગયો છે ને કે તેના વિશે વાત જ ના કરો. સૌથી પહેલાં તો ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ખાસ કરીને તમારે ભૂલવા નથી, કારણ કે મિત્રો આપણે ચેનલમાં આવા નવા નવા ઇન્ટરેસ્ટિંગ વાયરલ ટોપિકના વીડિયો સૌથી પહેલાં તમને બધા લોકોને જોવા મળી જતા હોય છે. હવે ભાઈઓ, તમને લોકોને ખબર છે કે અત્યારે કીર્તિબેન પટેલ નત નવા ખુલાસાઓ કરે છે, જેની અંદર ક્યાંક ને ક્યાંક ખજૂરભાઈની અત્યારે બદનામ કરી રહ્યા છે. હવે ભાઈ કોણ હાસું કોણ ખોટું એ તો ખબર નથી, પરંતુ ભાઈઓ આપણે આવનારા ટાઈમે એ પણ જોવાનું રહેશે કે મિત્રો વાત કરીએ તો આ કીર્તિબેન પટેલ ખુલ્લેઆમ બધા ખજૂરભાઈ ઉપર આરોપ નાખે છે, તો શું સાસા છે? જે આ મિત્રો વાત કરીએ તો ખજૂરભાઈને આપણે તરફથી ફૂલ સપોર્ટ છે, પરંતુ ભાઈઓ ક્યાંક ને ક્યાંક અત્યારે ઘણા બધા લોકો છે એ મિત્રો ખજૂરભાઈને પણ ખોટું કહી રહ્યા છે. હવે આ કીર્તિબેન પટેલે ખજૂરભાઈ કીર્તિ પટેલનું શું બગાડ્યું છે એ તો ખબર નથી, પરંતુ ભાઈ કીર્તિબેન પટેલ છે અત્યારે નત નવા દરરોજ લાઈવ આવીને ખુલાસાઓ કરે છે. હવે ખાસ કરીને સૌથી પહેલાં તો જે આ મિત્રો વાત કરીએ તો ફેસબુકની અંદર તમને લોકોને ખબર છે કે ઘણા બધા વિડીયો વાયરલ થઈ રહ્યા છે, જેની અંદર ઘણા બધા લોકો ખજૂરભાઈને સપોર્ટ કરે છે અને ઘણા બધા લોકો છે એ કીર્તિને સપોર્ટ કરે છે. હવે ભાઈ કંઈક ને કંઈક 70થી 80% લોકો છે ને એ કીર્તિને મિત્રો વાત કરીએ તો સપોર્ટ નથી કરતા, ખજૂરભાઈને સપોર્ટ કરે છે. તો હવે આના વિશે તમારું શું કહેવું છે? વિડીયોને બને એટલો શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવા નથી. આજના વિડીયોમાં આટલી જ માહિતી, આપણે એક નવો વીડિયો મળીએ.